હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવો વિડીયોમાં.
ના, અહીંયા ખસોખસ પબ્લિક છે, ધોમ ને મજા આવવાની છે. તમે વિડીયોમાં બન્યા રહો.
ભાઈ માંડ માંડ રસ્તો મેળવેલા મંડપમાં.
એટલી
એ પબ્લિક ગાંડી થઈ ગઈ.
તો આ ખાલી
ચાલુ ને કર્યો તા પબ્લિક ગાંડી થઈ ગઈ.
હજી તો મંડપમાં અમે ખાલી પગ જ મૂક્યા,
પબ્લિક સાવ ગાંડી થઈ ગઈ.
પગ મૂક્યા.
ને ડાયરામાં અરિજીત સિંહ ને બધા આવે, નેહા કક્કર ને બધા, બરાબર? આગળ તમને બતાવીએ, તમે ખાલી વિડીયો બન્યા રહો.
રાનુ મંડળ.
રાનુ મંડળ છે, બરાબર? ના જાય પછી ખબર પડે કેટલાક છે કલાકાર.
તો વાંસોજના મંડપમાં અમારી એન્ટ્રી થઈ ગઈ અમારા યંગસ્ટર મિત્રોની બધાની, કેમ કે બધા આમ મોજથી આજ શું કે જલસા કરવાના છે ને આ બધા હુઈ ગયા હતા.
અમે તો હુઈ જ ગયા હતા, અમે તો હુઈ જ ગયા હતા. પછી આ લોકોનો ફોન આવ્યો કે મેળામાં જવું. છતાં પણ આજે એકલો રખડે છે, તો આમ થોડી વેદના તો થાય ને અમને. એટલા માણસો છતાં મૂકો એકલો મંડપમાં ભરે. તને આમ કઈ થતું નથી?
ઉપાડ લે,
ઉપાડ લે, હાલ
ઉપાડ લે,
ઉપાડી લે.
ઉપાડી લે.
તો ભાઈ મારો દોસ્તાર આજ મને મળી ગયો કાગડી વાળો એક, તો એને પૂછ્યું કે તારે હારે કઈ નથી? એ આનું આનું કે આવું
આ ભાલા ભાલા જો ઈ મોબાઈલમાં શેરમાં, બાકી એની કોમેડી સાંભળી ગયા ને એકવાર કોઈ પણ, તો તમે ખુશ થઈ જાઓ.
તો તમે જોઈ લો, બે કલાક થી વાત જોતા હતા રાનુ મંડળ ને બધા આગળ ના છે. ये यहाँ पे हमारे પરવીન ભાઈ
હા, પેલા ઊભો
પૌવો છે ને આઈની વાત છે જ મંડપમાં. જો જો કેટલો કિસ્મા આવે આઈનું નામ લે એટલે આવ્યા નથી,
હવે આવ્યા ને થાય ઈ નહીં માને કોઈના બાપનું.
આવ્યા નથી એટલે થોડોક નિરાશ થઈને ઊભા થઈ ગયા. ભાઈ આ મંડપ છે, અહીંયા મંડપ જ ઊભો કરવાનો હોય.
પાછા જવાન થોડો કે રામજી ને ખીમજી ને બધા સડ્યા છે.
તો આ ડાયરાનું બધું કામકાજ અમારે જયંતિભાઈને આપેલું છે, તો જયંતિભાઈ બધું સેટઅપ કરાવે અત્યારે, એટલે જયંતિભાઈ કોઈની વાત માનતા નહીં.
જયંતિભાઈ,
તો હવે થોડું ઘણી યારે બે વાત કરવી કે તમારા ડાયરા વિશે શું તમે કહો, કયા કલાકાર આવ્યા?
ડાયરા ઉના તાલુકાના નામાંકિત કલાકાર છે મનીષાબેન પરમાર, ગીતાબેન આહિર,
હા,
હા તો તો ભાઈ
મહેશદાદા જોશી, ધીરુભાઈ ધામળિયા, પછી દેવાંશીબેન આહિર, દર્શનાબેન આહિર.
તો પૈસા અમે કેટલાક ઉડાડીએ અમને?
એટલે તમારે એમ લાગે કે ઉડાડવા હોય તો ઉડાડજો, બાકી જે ઉડે હોય એ પાછા લેતા જવાનું તમારે.
એટલે અમે ઝાઝા નહીં ઉડાડ્યું બધા.
એટલે જોરદાર આ તબલા વગાડે.
એ
આના પેલા આગળ હું હાલતું હતું?
ગોપાલભાઈ, એક એક મુદ્દાની વાત કહેવાની છે
હા હા,
ઈ હું હતું
કે આમના લગ્ન છે તો હાસે ખોટે આમંત્રણ જ ન મળે.
એ કેટલા જણાને ભૂલી ગયા
પણ તબલા
તમને એક ને નહીં કેટલાને ભૂલી ગયો. આવ આવ કાટલો છે.
આ તો મારો આવો દિલનો કટકો હતો, આ એક કટકો હતો તો બે ફાટા થઈ ગયા.
તમારે તબલા વગાડવાની નવરાઈ થવી જોઈએ ને.
તમે તો બત્રીમાં છે,
પણ હવે એ બધી વાત છોડો, પણ અત્યારે અહીં વોટિંગ નું કંઈક ચાલુ હતું.
આ બાજુ આવ, આ બાજુ આ ઓલા
ઈ ને મીના વિશે તમે શું કેવું? આ
વોટ જાગૃત કરવાનું છે કે તમારો કિંમતી અને પવિત્ર મત છે ને, જેથી દેશની દશા
અહીંયા આવો નહીં, પણ તમારું કામ છે. તમારે કોણ કોણ કારીગર છે? તમે ત્યાં છે ઓલા પેડવાળા છે?
કોઈ પણ ને વોટ આપજો એમ. પણ બરોબર
કોઈ પણ વોટ, કોઈ પક્ષની વાત નહીં.
કોઈ પક્ષ વિવાદ નહીં,
એવું હતું. અમને એવું બીજું અમે બધું
એને તમને એમ લાગે
સ્વતંત્ર છે ભાઈ, જેને જેને દેવું હોય એમ.
આખું બોલી કાઢ્યા હતા આમાં, પણ હવે વાંધો નહીં, અમને સાચી હકીકત ખબર પડી ગઈ કે
હાલો હાલો હવે અમે સ્ટેજ ઉપર જઈએ.
અહીંયા ઢોલક નું ઢોલક નું ધીંગાણું છે મારો ભાઈ.
ગોપાલભાઈ, હવે સ્ટેજ ઉપર જઈએ હવે.
આવાજ છે જોરદાર ઉગાડે છે મારો ભાઈ, કઈ ઘટે નહીં.
તો વાંસોજમાં બહુ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે મંડપમાં. તમે જોઈ લ્યો, ખૂબ મોટી અહીંયા જગ્યાની વ્યવસ્થા છે ને ખૂબ પબ્લિક છે મંડપમાં, કઈ ઘટે નહીં. બહુ ખતરનાક ગ્રાઉન્ડ અને પબ્લિકની મોજ, કેમ કે નાઇટમાં જોકર.
આ એટલો ખુશ થઈ ગયો ને, જોતો ખરા અહીંયા ખાલી. એ અહીંયા એસે સોડા વાળો છે કે અમારે નાઈટ ની બાકી છે સોડા પા.
ડામરો રોહિત, આમ જોવો હોય તો
રોહિત આંબુ તો જો,
આ અમારા ટુર્નામેન્ટ પૂરો થયો પછી એ સોડા વાળો ભાઈ જો અહીંયા મંડપમાં આવી ગયો, તો બધા આવજો અહીંયા એની સોડા પીજો, મસ્ત બનાવે સિંગ બિંગ ને જો આખો ડબ્બો રહે કઈ ઘટે જ નહીં. એટલે બધા મુલાકાત લેજો એ જે વાળાની. કાલે કારીગરી મળજે પાછા. આ તો ખરી ટીંગાઈ મોટી આ ડેમો પીસ છે, ડેમો.
પી કાઢો તો ખરી, એક એક તો પી.
સોડા પીવી ને લા? હલો સોડા પીવી ને?
કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ નવ ને દસ.
મારો વિચાર છે મોદી આટલું ઘડિયાળ લેવાનો આવી જીતી કેતો તો કે બાબા મને ઘડિયાળ લઈ દેજો.
લઈ લે,
મોદી આટલું ઓ આવી આવી મારે લેવી.
બહુ મોંઘી ઘડિયાળ છે આ, લગભગ પચીસ ત્રીસ હજાર ની એક એક ઘડિયાળ છે.
આ આ લઈ લે, મુકેશ અંબાણી નો છોકરો પહેરે છે એટલે
હા,
Control,
આ કલર માં નથી પહેરે, એટલે આ લઈ લે.
control.
આ પા આઈફોન વાળી જ લઈ લો ને, આ દોઢ લાખ વાળી જ લઈ લે ને.
આ બ્રાન્ડ આ બ્રાન્ડેડ કંપનીની છે. આ છે ને, આ બહુ હાઈ ક્વોલિટીની છે, એપલની ઘડિયાળ છે.
એટલે ઈ જ કહું છું ને,
આની પ્રાઇસ આની પિસાવી પણ એક લાખની આજુબાજુ કે છે, એટલે હવે થોડા ઘરણ મરવા માંડ્યા.
નાકર લેવી હતી ધોની.
વિચાર હતો પણ બહુ એક લાખ પૂરા, એટલે તો આખો મેળો ખરીદી લઈ.
ઓહો, તો બધા થાકી ગયા હાલી હાલીને, તો આપણે લીધી સાદી સોડા ને આ બધા લીધી સિંગ સોડા. આપણે એસે માંથી લઈ લીધી, જાવું જોઈએ ને બધાએ.
ચલો ભાઈ, પી લેજો સોડા. ચલો ભાઈ, સોડા પીવું લે.
ને પબ્લિક તો જો ખસો ખસ
મારે ઓલામાં ઘણું ચડવું તો મને આરે ઉલટી થઈ જાય.
જાવું જ.
કમ સે કમ डेढ़ सौ करोड़ पब्लिक है यहाँ पे, डेढ़ सौ करोड़।
ઓ
આહા,
અમને આજે આખા ગ્રુપ ના ને સોડા ભાઈ પંદર થી વીસ સોડા, સિંગ સોડા. આજે પૈસા નથી લેતો, તો આગલી વખતે તો પૈસા લઈ લેજો ભાઈ.
કાંઈ વાંધો નહીં, બીજે નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે બધા પૈસા લઈ લેજો.
ઓકે, હાલો.
ભાઈ એમ કે કે સંબંધ રાખવો હોય તો પૈસા રેવા ગયો, તો પાછા એ ભાઈ પૈસા નથી લીધા.
તો આ પૈસા અમને રિટર્ન એમને આપી દીધા, તો હવે આજે રિટર્ન ખીચામાં મૂકી દેવામાં આવશે.
ચાલો તો
હા, એક છે ને આ અડગમ ના ચા બધા અડગમ બમ ના ચા.
આ
સ્પેશિયલી આ ધંધો કરીએ મેળામાં.
ટીપોડા જ વગાડીએ ને આપણા મગજને ટીટોડા કરી નાખીએ. આ ઓલા કાંઈ નહીં લે, પણ જ્યાં હોય એના ખોટે ખોટા ભાવ જ પડવે, કોઈ વસ્તુ નહીં લે.
ખાલી ખોટા ખોટા અણી કાઢવા આવી ગયા બે, કઈ વસ્તુ નહીં.
આપણે જોઈએ, હાલો દાઉદ લેવા આવ્યો, દાઉદ લે હાલ.
આ ઓલી ટી શર્ટ જરૂર ઈ લેવું જ પડી, ભાવ વધારે કે.
હા,
અત્યારે આ મેં પહેર્યું, આ મેં પહેર્યું ને ઈ ને સાડી ત્રણસો નું લીધું હતું, પણ આની ભાઈ તો સસ્તું છે યાર.
એમ કે તમારે લેવું જ ને. કેટલા?
હા પડે નહીં બધા બાંધેલ હો કે
હાલો તો કઈ લે નહીં, મને એવું લાગે દાઉદ ભાવ કઢો કઢો થયો.
આજ આજ મંડપમાં ચાર ચાંદ લાગી જાય, કેમ કે કલાકાર આવી ગયા.
લે ઓણના વાળામાં, ઓણના વાળામાં અમારા ગામનો સ્ટાર.
તો અમારા ગામનો હા
હટ હટ.
મોહન કાકા
ઓહો,
એક દુઓ કહી દે આને. કહી દે, નહીં કહી દે.
એ ફોટો પડીએ,
ભલે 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 આજીને કહી દે.
ફોટો પડીએ.
એટલે હારો હારો દુઓ એમ, વ્યવસ્થિત દુઓ.
છો
લડકે લાય ફોટો પડીએ.
ભલે ભલે ઉપાડે.
લા સાખી સાખી કા કહા રહ્યા હતા? એ તમે સાંભળો મારો સાખો.
અમે અમારા બધા અમે દસ બાર જણા આવ્યા જ ને, એમાં આ બેને વડીલ રાખ્યા, ભાવાને ને મુકાને બે વડીલ રાખ્યા. એ આગળ હાલતા જાય, ખાલી રસ્તો કરતા જાય સ્પેશિયલ. કઈ કેવા માંગો કઈ રસ્તામાં?
આવો પરસામાં ગમે આઈટમ, પરસામાં ગમે આઈટમ.
આને જવા દે પેલા, આને જવા દે.
આમાં કઈ બોલાય નહીં, બાકી આ લોકો જોરદાર.
મારે હારી વાહોદમાં ટ્રેન આવી.
અમારો અમારો જગી એકલો એકલો બાસકા ભરે, જો એકલો આવ એકલો જ માગે.
એની બાઈ જોયે તો
આ જોજોશ લાગે.
હું ઈ નથી જોતો, હું કે ઓલા પીપોડા વગાડે ને એટલે
નહીં નહીં તું બદલી
ઓ વાહ સૂર્યાભાઈ, સૂર્યાભાઈ નહીં હે એ આખું આખું કઈ કેચ્યું નથી તમારું. હા, આખા મંડપમાં રખડી રખડી ને હવે અહીંયા બિચારા બેસી ગયા, થાકી ગયા. તો
આ એમ હિસાબ થઈ ગયો. તો આજ હાલો આના થોડાક વખાણ કરવાનો છે દીકુના. આજે દીકુના વખાણ કરે એમ નથી વખાણ કરવાની સાહેબ.
એના વખાણ પાછા ઊંધા હોય ને એટલે એના તો હું કરી આવ્યો.
સુરા મામાના થોડાક તો
હા, તો સુરામાં સમકેશ થી મૂકો બગા ખાવા બાંધી ગયો, કેમ કે બાય બાય નો ફોન આવી ગયો લાગે.
હેલ્મેટ તો દેખી દેખી ને વેહેણથી મરે ઊભા.
હું છે ગોપાલ, હું છે?
દેવના દીધેલા ને ચોવીસ કલાક પીધેલા.
મારા મામા મંડપમાં આવે ને અહીંયા જો એ આઈપીએલ ચાલુ કરીને બે ને બધાને બેહાડીને બે કહી દે તું.
આ અડજમના છે હાવ, આ કોબની પસાતી છે, કોબની.
આ પીપોડી વાળા
આ પીપોડી વાળો છે ને એ કોબનો છે.
નેશનલ કલાકાર હતો છે.
વેસલો કલાકાર જોઈ તો અહીંયા.
આપણે રાહુલભાઈ કોપથી છે. રાહુલભાઈ સ્પેશિયલ આપણો વિડીયો ઉતારતા હતા, રાહુલભાઈ આવી ગયા ને આ બે અળવીતા. હા,
મફતની
એ બે કે અમારે લસ્સી પીવી, તો મેં કીધું વાંધો ના, હાલો બે લસ્સી ને ત્રણ બદામ છે. તો આ મિત્ર છે આપણા કોબના.
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, thank you. તો લાઈક, શેર ને ફોલો, ફોલો નો મતલબ છે સબસ્ક્રાઇબ કરજો. તો અમે હવે લસ્સી બસ્સી પી લે. ઓલા બધા ઓલી સાઈડ ઊભા છે બધા. હવે એ લોકો એમ કે કે અમારે બધી લસ્સી ને પીવી ને, મેં કીધું વાંધો નહીં, તો અમે લસ્સી પી લઈએ બધા. દાઉદ કે પાણી પીવું તો પાણી ગોતે જ દાઉદ
રાહુલભાઈ ને ચશ્મા પહેરે, ચશ્મા
ચશ્મા પહેરાવે છે મારા દોસ્તાર, કેમ કે નાઇટમાં મારે આખું કાળિયું છે. કેમ લાગે છે?
હા, એક નંબર.
યાર એમ જા અને પબ્લિક કરી લઉં તો ચશ્મા હારી લાગે તું રેવા દઉં કા.
ને અહીંયા આવી જાય તો
એક વાર તો બોલો, બીડી ઘડીએ ઘડીએ નો હોય બાબા, પણ આમ હોય હજી સોથી થઈ મારી નજર સામે ચાર મિનિટ થઈ
કહું ને દાઉદ
બાબા. એક વાર કહી ગયો બાબા,
હસાતા
આ જાતા એક વાર જુનાગઢ ના પગથિયે દાઉદ ગયો તો આપણે હો. આ જાતા એને તો ઓલા ઓલા ડુંગળી કર્યા હતા, ચોટીલા ડુંગળી કર્યા જુનાગઢ ના થઈ
હાલો હાલો ભાઈ, જ્યાં હોય ને દાઉદભાઈ છે ને ભૂંગળવાળા, એ જ્યાં હોય ને આવી જાય. તારે લીધે તમારા મિત્રો બધા વાત જોઈશ અને
આડી ચોટીલા ભેગા થઈ
કોમેન્ટ્રી બોક્સમાં આવી જાય ભાઈ દાઉદભાઈ.
આયા અમને ફરિયાદ કરે છે કે અમારે દાઉદભાઈ કાંઈક ખોઈ ગયા છે, તો જરૂર આવી જાય ભાઈ.
એની હારે મૂકો છે સિંહણ હોય છૂટી કરી દે. એને હારે પામક પરિવાર નો મૂકો પણ છે.
બોલ ભાઈ, નામ બધા ઉભું નામ.
અમે દાઉદ ખોવાઈ ગયો. અહીંયા માઇકમાં બોલાવ્યું પણ દાઉદ કાંઈ જડતો નથી. અમે જ્યાં આમાં આખો બાજુમાં ખાડી આવી એમાંય ગોતી આવ્યા તવેડામાં, તોય મેળ્યો ને. અહીંયા આખા મંડપમાં ગોતી આવ્યા તોય મેળ્યો ને.
ઓલા મુક્તાને
પછી આ ભાઈ વાંસો દ્વારા ભાઈ છે, અમારે ફ્રેન્ડ છે, તો અમે રિક્વેસ્ટ કરી કે જરાક કયો અમારા હસાતાને, તો જરાક દાઉદને રિક્વેસ્ટ કરે કે અહીંયા આવી જાય.
હાલો ભાઈ, ચા પાણીનો કપ ભરવો હોય તો લઈ તો આગળ જાય પીવાનું મારા વાલા ના ખોટી.
હવે દાઉદ મળીએ નહીં તો અમને કે લગભગ ગામમાં કોઈ જીવવા નહીં દે.
બોલો રામાપીર ને.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમ તમારે ભગાવો. હપ.